જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel Mila Kachot cooking show. તો આજની મારી રેસીપી કોઈ ખાસ નથી, પણ કંઈક અલગ રીતથી બનાવેલી છે. તો આજે હું મેથીની ભાજીની રેસીપી શેર કરવાની છું, જે આપણે રેગ્યુલર બનાવતા હોય છે એ રીતે નહીં, પણ આજ મેં કંઈક અલગ રીતે જ બનાવી છે. તો તમે વિડીયો જરૂરથી જોજો અને જો પસંદ આવે તો કોમેન્ટ કરજો. સૌપ્રથમ આપણે એક કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે જીરું, હિંગ, હળદર જે આપણે રેગ્યુલર મસાલા વઘાર માટે નાખીએ છીએ એ બધા નાખી દેવાના છે. ત્યારબાદ મેં અહીંયા ડુંગળી અને ટમેટું ઝીણું સુધારી અને લીધું છે. ત્યારબાદ ડુંગળી અને ટમેટું નાખી દેવાનું છે, એને થોડી વાર માટે ચડવા દેવાનું છે. અને ત્યારબાદ મેં અહીંયા લીલી ચટણી જે ખાંડેલી છે, આદું, મરચાં, લસણ અને ધાણાની, એને પણ એડ કરી છે. લસણવાળી ખાંડેલી ચટણી એડ કરવાથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આ બધી વસ્તુને બરાબર હલાવી અને થોડી વાર માટે એટલે કે એકથી બે મિનિટ માટે ચડવા દેવાની છે. અને ત્યારબાદ મેં અહીંયા ભાજીને સુધારી સાફ કરી અને એને ધોઈ નાખી છે, એ ભાજી એડ કરી દેવાની છે. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી અને સારી રીતે હલાવી લેવાની છે. અને ત્યારબાદ એમાં લાલ મરચું પાવડર અને ટેસ્ટ પ્રમાણે નિમક નાખી દેવાનું છે અને બધું બરાબર મિક્સ થઈ જાય પછી એમાં થોડું એવું પાણી એડ કરવાનું છે. જો તમે રેગ્યુલર ભાજી બનાવતા હોય એ રીતે તમે બનાવો તો એમાં પાણી એડ કરવાની જરૂર નથી, પણ આજે મેં કંઈક અલગ રીતે જ બનાવી છે, તો એમાં થોડો રસો રાખવો જરૂરી છે. ત્યારબાદ મેં અહીંયા એક વાટકામાં બેથી ત્રણ ચમચી જેટલું દહીં લીધું છે અને દહીંમાં બે ચમચી જેટલો બેસન ઉમેર્યો છે. બેસન અને દહીંની બરાબર એક સરસ રીતે પેસ્ટ કરી લેવાની છે. ત્યારબાદ આ પેસ્ટમાં થોડું એવું પાણી ઉમેરી અને તેને આપણે ભાજીમાં નાખી દેવાનું છે અને ભાજીમાં એડ કરી તેને બરાબર મિક્સ કરી દેવાનું છે.
ત્યારબાદ આપણે એમાં થોડી એવી ખાંડ ઉમેરીશું, વધારે નહીં, સેજ એવો ગળાશ પડતો ટેસ્ટ આવે એટલા માટે, કેમ કે દહીં થોડું ખાટું હોય તો વધારે ખાટું ન લાગે, એટલે થોડી એવી ખાંડ ઉમેરી દેવી. અને ત્યારબાદ તેલ ઉપર આવે ત્યાં સુધી બે મિનિટ માટે એને ચડવા દેવી અને ત્યારબાદ એમાં કોથમીર અને ધાણા જીરું પાવડર એડ કરી દેવા. તો તૈયાર છે આપણી દહીં અને બેસનવાળી મેથીની ભાજી. તમને કેવી લાગી મારી આ રેસીપી મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો અને તમે ટ્રાય જરૂરથી કરજો, કેમ કે જેને ના પસંદ હોય એ પણ જો ખાશે તો જરૂરથી પસંદ આવશે. તમે આ મેથીની ભાજી કઈ રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો અને જો મારી જેમ આ રીતે બનાવતા હોય તો પણ એક લાઈક અને કમેન્ટ કરજો. Thank you.